ઓમ તત્સત પરમાત્મા સદગુરુ મહારાજનો જય. હવે આપણે આગળનો પોઈન્ટ લઈએ. વેદ મત મુજબ કે વૃત્તિ અગર તો જ્ઞાન, એમાં શું ભેદ? એટલે કે વૃત્તિ જ્ઞાન ભેદ. તો અહીં એવું થાય કે વૃત્તિ જ્ઞાન એ કેટલા પ્રકારનું હોય? તો તે બે પ્રકારનું છે, એક પ્રમારૂપ અને એક અપ્રમારૂપ. એટલે પ્રમાણ અને અપ્રમાણ. કદાચ પ્રમા જ્ઞાનનું લક્ષણ શું છે એમ થાય અને અપ્રમા કોને કહેવાય એવું થાય, તો હે પ્રિય બંધુઓ સજ્જનો, જુદા જુદા ગ્રંથકારોના મત આમાં આ પ્રમાણે પ્રમા જ્ઞાનના ચાર લક્ષણો કયો છે. એક તો પ્રમાણજન્ય, એટલે કે યથાર્થ જ્ઞાનને પ્રમાણ કહે છે, પ્રમા કહે છે, અથવા અબાધિત, બાધ ના થાય એવા અબાધિત અર્થને વિષય કરનારો એવા જ્ઞાનને પ્રમાણ કહેવાય છે, અથવા અબાધિત અર્થને વિષય કરવાવાળા તથા સ્મૃતિથી ભિન્ન જ્ઞાનને પ્રમા કહે છે, યાદશક્તિથી બુદ્ધિથી ભિન્ન. ચોથું, યથાર્થ અનુભવને પ્રમાણ કહે છે, પ્રમા કહે છે, અને પ્રમા જ્ઞાનથી ભિન્ન જ્ઞાનને અપ્રમાણ કહેવામાં આવે છે. કદાચ એમ થાય કે પ્રમાણ જ્ઞાનના પ્રમા જ્ઞાનના લક્ષણો કયા છે, તો એ માટે એ મુમુક્ષુજનો જિજ્ઞાસુઓ બધા મળી વૃત્તિ જ્ઞાન 10 પ્રકારનો છે. એમાંથી પ્રથમ લક્ષણ મુજબ તો પ્રત્યક્ષાદિ ભેદથી પ્રમા જ્ઞાન 6 ષટ પ્રકારનો છે, જેમાં કે એક પ્રત્યક્ષ, બે અનુમિતિ, ત્રણ ઉપમિતિ, ચાર શાબ્દી, પાંચ અર્થાપદી અને છઠ્ઠો અભાવ. આ રીતે પ્રમાણ 6 પ્રકારનો છે. એ 6 પ્રમા જ્ઞાનથી ભિન્ન ઈશ્વર જ્ઞાન, સુખાદિ ગોચર જ્ઞાન, ઇન્દ્રિયોજન્ય એમ, સ્મૃતિ જ્ઞાન તથા ભ્રાંતિ જ્ઞાન, એ ચારેય જ્ઞાન અપ્રમારૂપ છે. એ ચારેય અપ્રમા જ્ઞાનમાં જે ઈશ્વર જ્ઞાન અને સુખાદિ ગોચર જ્ઞાન તથા સ્મૃતિ જ્ઞાન, એ ત્રણ જ્ઞાન તો યથાર્થ અપ્રમારૂપ છે જ.
અને ચોથું જે ભ્રાંતિ જ્ઞાન અયથાર્થ અપ્રમાણરૂપ છે. કોઈ ગ્રંથના ઘણા ગ્રંથકારોના મત પ્રમાણે યથાર્થ જ્ઞાન પ્રમારૂપ છે અને અયથાર્થ જ્ઞાન અપ્રમારૂપ છે. એમના મત મુજબ ઉપર કહેલું દ્વિતીય એટલે બીજા નંબરનું લક્ષણ અબાધિત અર્થને વિષય કરનાર જ્ઞાનને પ્રમા કહે છે. તે બીજા નંબરના લક્ષણ અનુસાર ઈશ્વર જ્ઞાન, સુખાદિ ગોચર જ્ઞાન તથા સ્મૃતિ જ્ઞાન એ ત્રણેય જ્ઞાન પ્રમારૂપ છે અને ભ્રાંતિ જ્ઞાન અપ્રમાણરૂપ છે. આ દ્વિતીય લક્ષણ અનુસાર પ્રત્યક્ષાદિક જે 6 પ્રમાણ તથા ઈશ્વર જ્ઞાન આદિ ત્રણ મળી કુલ 9 પ્રકારનો પ્રમા જ્ઞાન પ્રમાણ છે અને એક ભ્રાંતિ જ્ઞાન અપ્રમાણ છે. પરંતુ વ્યાસ ભગવાન અને જગદગુરુ શંકરાચાર્યએ અગર તો પ્રાચીન આચાર્યોએ તો સ્મૃતિથી ભિન્ન યથાર્થ જ્ઞાનમાં જ પ્રમા વ્યવહાર કર્યો છે. એથી સ્મૃતિથી વ્યાવૃત એવું પ્રમા જ્ઞાનનું લક્ષણ કરવું જોઈએ, એમના મત અનુસાર એમ છે. હવે અબાધિત અર્થને વિષય કરવાવાળું તથા સ્મૃતિથી ભિન્ન જ્ઞાન તે પ્રમા અને યથાર્થ અનુભવ તે પ્રમા એટલે જ્ઞાન. એમાં ત્રીજું અને ચોથું એ બે લક્ષણ કહેવામાં આવેલા છે. હવે ત્રીજા અને ચોથા લક્ષણ અનુસાર એ મુજબ પ્રત્યક્ષાદિક 6 પ્રકારનો જ્ઞાન, સાતમું ઈશ્વર જ્ઞાન તથા આઠમું સુખાદિ ગોચર જ્ઞાન, એ 8 પ્રમા જ્ઞાન છે અને તેનાથી ભિન્ન સ્મૃતિ જ્ઞાન અને ભ્રાંતિ જ્ઞાન એ બે જ્ઞાન અપ્રમા છે. કદાચ એમ થાય કે ત્રીજા લક્ષણની પદકૃતિ કરી કઈ છે, તો એના સમાધાનમાં હે પ્રિયજનો, શુક્તિ રજતાદિ જ્ઞાન સ્મૃતિથી ભિન્ન છે, પરંતુ તે જ્ઞાન અબાધિત અર્થને વિષય કરતું નથી, પરંતુ તે ભ્રાંતિ જ્ઞાન બાધિત અર્થને વિષય કરે છે, માટે ભ્રાંતિ જ્ઞાન પ્રમારૂપ નથી.
અબાધિત અર્થને વિષય કરવા વાળું તો સ્મૃતિ જ્ઞાન પણ છે. એ સ્મૃતિ જ્ઞાનમાં પ્રમા વ્યવહારો નથી અને તેથી ઘણા ગ્રંથોમાં, ઘણા મતોમાં સ્મૃતિથી ભિન્ન અબાધિત અર્થગોચર એ જ્ઞાનને પ્રમાણ પણ કહેવામાં આવ્યું છે. હવે જે ચોથું લક્ષણ પદકૃતિ સહિત, તો એ સજ્જનો યથાર્થ જ્ઞાન તો સ્મૃતિ પણ છે, પરંતુ તે જ્ઞાન અનુભવરૂપ એટલે પ્રત્યક્ષ પ્રમાણરૂપ નથી. અનુભવ રૂપ એટલે પ્રત્યક્ષ તો ભ્રાંતિ જ્ઞાન પણ નથી, પરંતુ તે જ્ઞાન યથાર્થ પણ નથી. યથાર્થ અનુભવને, યથાર્થ એટલે જેમ છે તેમ અનુભવને પ્રમા જ્ઞાન કહ્યું છે, એનાથી ભિન્ન અપ્રમા જ્ઞાન પણ કહ્યું છે. આ પ્રમાનું લક્ષણ પણ સ્મૃતિથી વ્યાવૃત એટલે કે જુદું છે. ઈશ્વર જ્ઞાન, સુખાદિ ગોચર જ્ઞાન એટલે ઇન્દ્રિયજન્ય, એ બંને જ્ઞાન યથાર્થ અનુભવરૂપ છે. તેથી એ બે જ્ઞાન પણ પ્રત્યક્ષાદિ અને ષટ એટલે છ અનુભવની પેઠે પ્રમાણરૂપ છે અને તેનાથી ભિન્ન સ્મૃતિ જ્ઞાન તથા ભ્રાંતિ જ્ઞાન અપ્રમાણરૂપ છે. હવે જોઈએ કે પ્રમા અને અપ્રમાણની સંખ્યા અને કારણ. તો પ્રમા જ્ઞાન કેટલા પ્રકારનો છે? તો એ પ્રમાણ જ્ઞાન, પ્રમા જ્ઞાન 8 પ્રકારના છે. એક પ્રત્યક્ષ પ્રમાણ, 2 અનુમિતિ પ્રમાણ, 3 ઉપમિતિ પ્રમાણ, 4 શાબ્દી પ્રમાણ, 5 અર્થાપત્તિ પ્રમાણ, 6 અભાવ. એ 6 પ્રમાણજન્ય યથાર્થ જ્ઞાન, સાતમું ઈશ્વરનું જ્ઞાન અને આઠમું સુખાદિ ગોચર જ્ઞાન. એવા ભેદથી પ્રમાજ્ઞાનના 8 પ્રકાર છે. અથવા પ્રમાજ્ઞાન 2 પ્રકારનો છે. એક જીવના આશરે રહેલું એટલે જીવાશ્રયા પ્રમા, અને બીજું ઈશ્વર આશ્રિત, ઈશ્વરના આશરે રહેલું પ્રમા. તો કદાચ થાય કે જીવાશ્રિત જીવાશ્રયા એ પ્રમાણનું લક્ષણ શું? તો એનો અર્થ અનધિગત એટલે અજ્ઞાત અર્થાત ન જાણેલો.
તથા અબાધિત એટલે બાદ રહિત, બાદ ના થાય એવો જે વિષય છે તે વિષયાકાર જે અંતઃકરણની વૃત્તિ છે એ વૃત્તિમાં પ્રતિબિંબિત થયેલો જે ચૈતન્ય તે જીવાશ્રયા એટલે જીવાશ્રિત પ્રમા કહેવામાં આવે છે. આ લક્ષણની પદકૃતિ જાણવાની ઈચ્છાવાળાએ તત્વાનુસંધાન એ પ્રમાણે ગ્રંથો જોવા જોઈએ. તો એ જીવાશ્રિત પ્રમા જ્ઞાન કયા કયા છે એમ થાય તો પ્રત્યક્ષ આદિ ષટ જ્ઞાન તથા પ્રત્યક્ષ જ્ઞાનનો ભેદ એટલે શ્રોત્ર, ત્વચા, ચક્ષુ, રાસન અને ઘ્રાણ એમ પાંચ પ્રકારના પ્રત્યક્ષ જ્ઞાન તથા સુખાદિ જ્ઞાન એ સર્વ મળીને 11 જ્ઞાન જીવના આશ્રિત જેને જીવાશ્રિત પ્રમા જ્ઞાન કહેવાય છે. હવે ઈશ્વરાશ્રિત એટલે ઈશ્વરના આશરે પ્રમા જ્ઞાન કોને કહેવાય? તો એના માટે સૃષ્ટિના આરંભ સમયે ભવિષ્યમાં ઉત્પન્ન થનારા જગતને વિષય કરનારી જે માયાની વૃત્તિ છે તે વૃત્તિને શ્રુતિમાં ઈક્ષણ પણ કહી છે. એ માયાવૃત્તિમાં પ્રતિબિંબિત થયેલ જે ચૈતન્ય છે તેને ઈશ્વરાશ્રયા પ્રમાણ કહેવામાં આવે છે. અર્થાત એટલે કે ભૂત, ભવિષ્ય અને વર્તમાન એ ત્રણેય કાળમાં સકળ પદાર્થોને વિષય કરવાવાળું માયાની વૃત્તિરૂપ જ્ઞાન તે ઈશ્વરા આશ્રિત પ્રમા કહેવાય છે. હવે જે ઉપરના 12 પ્રકારના પ્રમા જ્ઞાન આપણે જે સિદ્ધ કર્યા તેમાં પ્રત્યક્ષ રૂપ અને પરોક્ષ રૂપ જ્ઞાન કયા કયા છે એમ થાય તો પ્રત્યક્ષ પ્રમાણ તથા પ્રત્યક્ષ પ્રમાણના ત્વાચ આદિ ચાર ભેદ તથા માયાની વૃત્તિરૂપ ઈશ્વરનું જ્ઞાન અને સુખાદિ જ્ઞાન એ 7 જ્ઞાન પ્રત્યક્ષ રૂપ છે. હવે જોઈએ આઠમું શાબ્દી પ્રમા પ્રત્યક્ષ તથા પરોક્ષ ભેદથી બે પ્રકારનું છે. શાબ્દિક જ્ઞાન બે પ્રકારે છે એમ. નવમું અભાવ પ્રમાણ પણ એ અભાવ પ્રમાણ પણ પ્રત્યક્ષ અને પરોક્ષ ભેદથી બે પ્રકારનું છે. વૃત્તિ બે પ્રકારની છે એમ.
અથવા અભાવ પ્રમા વિવાદનો વિષય હોવાથી તે અભાવ પ્રમાને પરોક્ષ જ કહેવામાં આવે છે. હવે દસમું અનુમિતિ પ્રમા, 11મું ઉપમિતિ પ્રમા અને 12મું અર્થાપતિ પ્રમા, એ ત્રણેય જ્ઞાન એને પરોક્ષ જ કહેવામાં આવે છે. ઓમ તત્સત પરમાત્માએ સદગુરુ મહારાજનો જય.